Vadodara શહેરમાં આજે દશેરા પર્વ નિમિત્તે વડોદરા વાસીઓએ ફાફડા જલેબીનો સ્વાદ માણ્યો હતો. ફાફડા જલેબીની દુકાનો ઉપર ગ્રાહકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી.
ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે, જ્યાં દરેક જાતિ, ધર્મ અને સમાજના લોકો પોતાની રીતે ખુશીથી તહેવારો ઉજવે છે. નવરાત્રિની ઉજવણી બાદ હવે લોકો દિવાળીની તૈયારીમાં જોતરાયા છે. દશેરા, જે રાવણ દહન અને સત્ય પર શક્તિના વિજયનો તહેવાર છે, તે માત્ર ધાર્મિક મહત્વ ધરાવતો જ નથી પણ સાંસ્કૃતિક રૂપે પણ ખૂબ જ ઉમંગભર્યો તહેવાર છે. ખાસ કરીને ગુજરાતમાં તો આ દિવસે ફાફડા જલેબી ખાવાનો રિવાજ બની ગયો છે. ત્યારે છેલ્લા કેટલાય સ્થળોએ તો લોકોને ફાફડા મેળવવા માટે ઘણીવાર રાહ જોવી પડી હતી. વ્યાપારીઓએ જણાવ્યું હતું કે હાલના ઘરના બજેટને લઈને મિડલ ક્લાસ માટે અનુરૂપ રાખીને ભાવમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, છતાંય પણ ગ્રાહકીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને આ લોકોના ઉત્સાહને જોઈને વેપારીઓ પણ ખુશ છે.
બસ, દશેરા નિમિત્તે ઘરાકી સારી છે. લાસ્ટ યર હતો એ જ ભાવ છે. ત્રીસ રૂપિયા. સારી છે ઘરાકી. ત્રીસ પાછા. સારી છે. સિત્તેર વર્ષ.